ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. જામનગર આપણે ઓલરેડી આવી ગયા છીએ, લગ્ન ને બધું પતાવીને. સવારના ભાઈ અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ 11 જેવું. સરસ મજાની અંદર કરીને ઉઠી ગયા. 2-3 દિવસથી જો અહીંયા હતા નહીં તો બધા કુંડાઓની હાલત જો યાર, પાણી ના પીવડાવી શક્યા, કંઈ પણ ના થયું. કોઈ વાત નહીં, ચલો પાણી પિલા દેતે हैं इसકો. અને ભાઈ નાવદરથી એક બે મહેમાન આવ્યા છે તો એને મળાવું જરાક. મમ્મી એમ કહે કે એક દીમાં એટલા લુગડા ધોયા, તો મમ્મી લુગડા તો ધોવા પડે ને યાર. અટાણે લહણ ને ખંડાય હે બધું, કઈ વાંધો નહીં. મમ્મી જમવાની કેટલી વાર છે? હે, હજી તો બહુ વાર મિત્રો, બહુ વાર કહે, પણ વાગ્યા કેટલા ખબર? 12:20. મહેમાન આવ્યા હે નાવતરા ગામથી. કેવી મજા આવે તમારી ફિલિંગ જામનગરમાં?
ફૂલ ફૂલ મજા આવે, ફૂલ મજા આવે.
તો તમે જામનગરમાં જ ગયા નથી, બહાર ઘેર જ છો? કાલ સાંજે આવ્યા ત્યારે ગયા હતા?
ના, ગયા તા ગામમાં રખડવા ગયા તા.
તો વાંધો નહીં. હજી એક મહેમાન આવે છે ભાઈ, એક આ મહેમાન આવ્યું જો અટાણે બસમાં. હા, એના માટે ખાવાનું શું કર્યું છે આજ?
જરાક બેહો સાના માના બેહો તા કીધું.
ઓહો હો, મહેમાન માટે આજ જતા બટેકાનું શાક ને ખાવામાં પાય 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 પાય. એટલે સાંજે કર્યું તમારે હાટું ખાવામાં, અટાણે સાંજે હો.
એટલે આમાં તારે સાઈ લેવાય.
હા, એ જલેબી છે બે હાટું એક એક, તમારે ખાવી હોય તો લઈ લ્યો.
આમાંથી લે તું.
મિત્રો મારા ભાઈ અટાણ મેં જમી લીધું ને એટલી વારમાં બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ.
વર્લ્ડ રેકોર્ડ કઈ નથી.
વર્લ્ડ રેકોર્ડ નથી, વર્લ્ડ રેકોર્ડ જ કહેવાય ને મિત્રો.
વર્લ્ડ રેકોર્ડ
જો આ હે ડેર ડેવિલ ડેર, ખબર નહીં હું નામ રાખ્યું, આગળ ડેર ને વાહે ડેર. 35 બોલમાં 174 રન કર્યા. બાકાજી કી બોલાવતી હતી મિત્રો આની.
એ ભૂલથી આઉટ થઈ ગયો.
હા ભલે, 35 બોલમાં એટલા રન, બોલો.
The next day.
Good morning ભાઈઓ, સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. સવારના વાગી ગયા છે 11:30 ને આજે ભાઈ આપણે એક બહુ સરસ કામ કરવા જઈ રહ્યા છીએ. એનો મતલબ ભાઈ હમણાં મને એક છે ને ફોન આવ્યો મારા મિત્રનો, બરોડા સાઈડથી, બેરાજા ગામનો મિત્ર છે. અને એની મને એમ કીધું કે ભાઈ છે ને અહીંયાથી લાખા બાવળ એક જગ્યા છે જ્યાં ભાઈ એવા છોકરાઓ છે જેને ભાઈ માનસિક પ્રોબ્લેમ છે, જે કંઈ સમજી નથી શકતા, એવો આશ્રમ કહી શકાય એ છે ભાઈ, ને ત્યાં જમવાનું પહોંચાડવાનું છે. મેં કીધું ભાઈ, એ કે તમે ભાઈ ફ્રી હોવ તો જઈ શક્યો. અરે મેં કીધું ગમે એવું કામ હોય તો એ મૂકી દે. ક્યાંથી લેવાનું હોય મેં કીધું જમવાનું એ ખાલી કહી દે અને ક્યાં પહોંચાડવાનું હોય તો એની એડ્રેસ આપી દીધું હે ભાઈ. ને જ્યાં હું લેવા જાઉં એ આપણા મિત્રની ભાઈ સમર્પણ પાસે કૃષ્ણા હોટલ છે, ત્યાંથી પાર્સલ લઈ ને આપણે સીધું જવાનું છે લાખા બાવળ. ત્યાં ભાઈ જે આ છોકરા છે ને એને બધાને જમવાનું પહોંચાડવાનું છે, જમવાનું આપવાનું છે.
તો જોઈએ ભાઈ, તો હાલો જઈએ ફટાફટ અને એક સેવાનું કામ કરીએ. નીકળી ગયા છે. અહીંયા એક હોટલ છે, ત્યાંથી આપણે જમવાનું પાર્સલ લેવાનું છે. અને ભાઈ બેરાજા ગામના ભાઈ આપણા મિત્રનું કહેતો હતો ને, એનું નામ છે સંજયભાઈ. તમે કદાચ એ બાજુથી હોવ તો ઓળખતા જશો ભાઈ. એની હોટલવાળા ભાઈ કે ભાઈના નંબર છે. મેં કે હા ભાઈ, ફોન કરીને કહી દીધું ને બધું. ભાઈ આ પાર્સલ એકદમ રેડી છે જમવાનું, ફટાફટ જમવાનું લઈ અને જઈએ લાખા બાવળ. એક વખત તો હું કદાચ ત્યાં બહુ પહેલાં ગયો હતો મિત્રો, પછી તો ગયો નથી. તો ત્યાં લગભગ તો લોકેશન મળી જ જશે, ત્યાં જઈએ અને જમવાનું આપણે ભાઈ જે એવા છોકરા છે કે જેને ભાઈ માનસિક અને એ આશ્રમ છે, તો ત્યાં જઈએ અને જમવાનું આપીએ. ત્યાં છે ને ભાઈ સમર્પણ સર્કલ પાસે હોટલ છે, આપણા મિત્રની જ છે, ત્યાંથી જમવાનું લેવાનું છે. જમવાનું લઈ અને આપણે નીકળી ગયા ભાઈ સમર્પણ પાસે. મેં તમને હમણાં કીધું ક્રિષ્ના હોટલે ભાઈ આપણે ફોન કરી દીધો હતો અને જો બધું જમવાનું આવી ગયું છે. જવાનું છે આપણે એક્ઝેક્ટ લોકેશનની તો ખબર નથી, પણ લાખા બાવળનું પાટિયું છે ને ત્યાંથી અંદર જવાનું છે. એકાદ કિલોમીટર અંદર એક આશ્રમ આવેલો છે. ફટાફટ જઈ, હું એકાદી વાર પહેલાં ગયેલ હોઉં ત્યાં. Let's go, ચાલો જઈએ. બધું જમવાનું લેવાઈ ગયું છે, શાક ને રોટલી ને ભાઈ ભૂંગળા ને જે બધું બધું ટોટલ છાશ હોત બધું લેવાઈ ગયું છે. અને રાજુભાઈ ભાઈ ડીસુય નાખી દીધી કે કદાચ અહીંયા ના હોય ને તો હાલ્યો લેતા જાઓ. મેં કીધું હાલ. જામનગરથી ખંભાળિયા સાઈડ જતા હોય ને એટલે જો આ રહ્યું લાખા બાવળનું આ પાટિયું કહેવાય ને, અંદર જાય ને એટલે ભાઈ લાખા બાવળ આવે. જો કે હું લગભગ લાખા બાવળનું પાટિયું હોય તો લાખા બાવળ જ આવતું હશે ને ભાઈ. તો અહીંથી આપણે અંદરની સાઈડ જવાનું છે. Let's go. અને એકાદી વાર ગયેલ હોવ ને એટલે લગભગ તો મળી જ જાહે, ગોતવું નહીં પડે. જો મોટો ગેટ આ રહ્યો અહીંયા, પ્રવેશ દ્વાર લાખા બાવળ ગ્રામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે. Thank you. હાલો જઈએ. આપણે અંદર ને અંદર વયા આવ્યા ને તો જો ભાઈ ચોપાલ, શું ચોપાલ જ લખેલ. અહીંથી સીધો જે આ રસ્તો જાય ને ભાઈ, આમાં અંદરની સાઈડ હે. હા, જો ઓલો લીમડો દેખાય ને સામે ઝાડવું, ત્યાં આપણે જવાનું હે. જો આ લાલ કલરનું આ બિલ્ડિંગ જેવું દેખાય, ત્યાં છોકરા હે આશ્રમ જેવું. આશ્રમ કે સ્કૂલ કે હવે શું કહેવાય, જે માનસિક રીતે ભાઈ જેને પ્રોબ્લેમ હોય એના માટેનું હે, આશ્રમ જ કહેવાય. ચાલો ભાઈ, જેને માનસિક પ્રોબ્લેમ હોય એવા છોકરાઓ માટેની એક પ્રકારે સ્કૂલ પણ કહી શકીએ અને બીજી વસ્તુ ભાઈ કે આશ્રમ જેવું પણ કહી શકીએ. જો આ અને આ જો અહીંયા બધા છોકરાઓ હે, બેલ પાડ્યો હે, હવે બધા જમવા હમણાં આવશે. આપણે ભાઈ બધું જે જમવાનું હતું ને એ ઓલા જે થાળી ના આવે ને એમાં બધું કરી લીધું. જો આ રહ્યા બધા. બધું ભાઈ જમવાનું આપણે લઈ આવ્યા ને એ બધું ગોઠવી નાખ્યું છે. આ બધા છોકરા હે. હાય
હાય.
ભાઈ ભાઈ, આ બધા છોકરાઓને હે ને આપણે જમવાનું પીરસી દઈએ. હાલો ભાઈ, હાલો પીરસી દઈએ.
આજે કોઈની બર્થડે છે કે કાંઈ છે કોઈનું, કે ખાલી અમસ્તા જ જમાડો છો?
બધાને મજા આવી? ચાલો ભાઈ, બધાને હેને સરસ મજાના જમાડી દીધા હે, છોકરાઓએ બધે જમી લીધું. હવે આપણે અહીંથી નીકળીએ છીએ, પણ એક વાત ભાઈ હું તમને બધાને કહેવા માંગુ. અહીંયા આવીને ભાઈ એક વાત સમજાણી કે કોણ પૈસાવાળું ને કોણ ગરીબ. ભાઈ, જે વ્યક્તિઓને એમ હોય ને ભાઈ કે મારી લાઈફમાં આ પ્રોબ્લેમ છે, મારે ઓલું ઘટે છે, આમ ઘટે, આમ ઘટે, ઓલું ઘટે, એ ખાલી એક ભાઈ આવી સ્કૂલ હોય કે આવો આશ્રમ હોય જ્યાં નાના છોકરાઓને ભાઈ જ્યાં આને માનસિકની પ્રોબ્લેમ હોય, એ છોકરાઓ જ્યાં હોય ને ભાઈ, ત્યાં એક વખત જઈ આવજો. અને જઈ આવી અને ખાલી એની પાસે થોડીક વાર બેસી ને એટલે તમને ખબર પડી જાય ભાઈ કે ભગવાને આપણે જે દીધું છે ને ભાઈ, એ બહુ એટલે બહુ સારું દીધું છે. બાકી ભાઈ અમુક અમુકની જે લાઈફ સ્ટાઇલ અને લાઈફ તમે જોશો ને એટલે તમને એમ થાય યાર ખરેખર યાર. અત્યારે ભાઈ આ બધે પાસે બેઠા ભાઈ જમવાનું બધાને આપ્યું, પણ એ છોકરાઓના ભાઈ મોઢા ઉપર જે મુસ્કાન, જે હાસ્ય ભાઈ જે હસતા હતા, એની વાત ના પૂછો યાર, ખરેખર યાર. તો લાખા બાવળ ભાઈ જેનાથી પણ મદદ થઈ શકે ભાઈ એ મદદ કરી નાખજો. લાખા બાવળનું મેં તમને વ્લોગમાં હોત બધું દઈ દીધું છે, પણ હમણાં છે ને આ છોકરાઓને એમ કહેતા હતા 3 તારીખે કંઈક રજા પડવાની છે, એટલે કોન્ટેક નંબર કે એનો ભાઈ ગોતી કાં તો એક વખત અહીંયા પૂછી આવજો છોકરા હે કે નહીં. જો કોઈને ભાઈ સહાય કરવી હોય તો જરાક વહેલો ફોન કરી દેવાનો, એટલે એ લોકો ત્યાં જમવાનું ના બનાવે. બાકી ભાઈ ખરેખર યાર એમ થાય કે ભાઈ કંઈ જોતું નથી, ભગવાને આપણે જે આપ્યું બહુ વધારે સારું છે. ઘરે આવી ગયા ભાઈ અને સરસ મજાનું આપણે પણ જમી લીધું ભાઈ. તો કેવો લાગ્યો વ્લોગ એ એક સરસ મજાની નીચે કમેન્ટ કરી દેજો. અને ભાઈ હું એટલું કહેવા માગું છું કે તમે ભાઈ વિડીયો શૂટ કરો કે ના કરો, કોઈ પણ માણસની મદદ કે કોઈ પશુની મદદ કરવા જાઓ, એવો વિડીયો જો કોઈ શૂટ કરી અને સોશિયલ મીડિયાને કે પ્લેટફોર્મમાં શેર કરતા હોય તો એમાં મને ટેગ કરજો. બને એટલી ટ્રાય કરીશ ભાઈ કે એ વિડીયોની હું સ્ટોરી લગાવીશ. અને આજુબાજુમાં તમારે ભાઈ આવા લોકો હોય તો ભલે ડેઈલી મદદ ના કરી શકો, પણ ભાઈ અઠવાડિયામાં એક વખત કે મહિનામાં એકથી બે વખત જો તમારાથી મદદ થાય તો યાર પ્લીઝ યાર મદદ કરો અને મને ટેગ કરજો એમાં. તો ભાઈ જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું આના પછીના નેક્સ્ટ સરસ મજાના વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.